આજનો યુગ નારીનો છે. નારી જ નારાયણી છે. ભારતીય સંસ્કૃતિમાં નારીને શક્તિનું સ્વરૂપ ગણવામાં આવે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ નારી શક્તિને પ્રાધાન્ય આપી રહ્યા છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે G-one news પર જુઓ રાજનીતિ, સમાજ, પોલીસ અને ધર્મ જેવા ક્ષેત્રોમાં મહત્વનું યોગદાન આપનારી નારીઓની કહાની. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ નારી શક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. જીવનના પ્રત્યેક પડકારો સામે બાહોશીથી ઝઝૂમીને સત્તાના સર્વોચ્ચ શિખર સુધી પહોંચનારા રંજનબેન ખરેખર વડોદરાનું ગૌરવ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ પુરુષ પ્રધાન સમાજ સામે સતત સંઘર્ષ કરીને રંજનબેન બબ્બે વખત સાંસદની ચૂંટણીમાં જંગી સરસાઈથી જીત હાંસલ કરી હતી. આપણા માટે ગૌરવની વાત એ છે કે રંજનબેન દેશના સૌથી વધારે મતોથી જીતેલા મહિલા સાંસદ છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ આપના માનીતા સાંસદ રંજનબેન ભટ્ટ સાથે.
8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. હું તમામ બહેનોને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આમ તો મહિલાઓ માટે 365 દિવસ છે. નારી શક્તિને ભગવાને એટલી બધી શક્તિ આપી છે કે બહેનો તો સૃષ્ટિનું સર્જન કરવાવાળી બહેનો છે, સમાજનું ઘડતર કરવાવાળી બહેનો છે. આવી બહેનોને ભગવાને જ્યારે એક માનું રૂપ આપ્યું છે, એક શક્તિ સ્વરૂપ આપ્યું છે, તમામ બહેનોને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. બહેનો, આપણે નસીબદાર છીએ કે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી જેવા વડાપ્રધાન મળ્યા છે આપણને, દેશને. અને તેમણે હંમેશા બહેનો પોતે પગભર રહે, સખી મંડળ હોય કે તમે કોઈ પણ એનજીઓ ચલાવો, મહિલાઓનું ઉત્થાન થાય એવી હંમેશા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આપણા માટેની ચિંતા કરી છે. અને અનેક યોજનાઓ મારફત બહેનો પોતે એકદમ સદ્ધર પગભર થાય એ ચિંતા સાથે અનેક ફિલ્ડમાં આપણી નારી શક્તિ આગળ આવી છે, તો એ પ્લેટફોર્મ આપવાનું કામ પણ આપણા વડાપ્રધાને કર્યું છે. આવો અમૃતકાળ સમય આવી રહ્યો છે ત્યારે બહેનો આવો ને આપણે બધા સંકલ્પ કરીએ. આપણે 500 વર્ષથી ઈચ્છતા હતા કે રામલલાનું મંદિર બને. આપણા મોદીજીએ મંદિર પણ બનાવ્યું, રામલલાને પણ બિરાજમાન કર્યા, અનેક સપનાઓ આપણા પૂરા કર્યા છે. આપણે સૌ સંકલ્પ કરીએ એક પોઝિટિવ વિચાર શક્તિ સાથે. આપણે મા છીએ, પરિવારનું સંભાળ સંચાલન કરીએ છીએ, સમાજમાં વ્યવહાર રાખવાનું કામ કરીએ છીએ, તો સાથે સાથે કોઈપણ ફિલ્ડમાં આપણે કામ કરતા હોય તો એ ફિલ્ડમાં પણ આપણે બધા જ એકદમ નિપુણતાથી કામ કરી શકીએ એવો આપણો સ્વભાવ છે. અને એટલે બહેનો, આવો આપણે આ નવા અમૃતકાળના સમયમાં સંકલ્પ કરીએ કે આપણું bharat શ્રેષ્ઠ bharat બનવા જઈ રહ્યું છે, એમાં નારી શક્તિનું ખૂબ મોટું યોગદાન હોય. અને સાથે બહેનો, આપણે કેમ ભૂલીએ કે 2 મહિના પછી લોકસભાની ચૂંટણી છે, એટલે મોદીજીને ફરીથી ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે, તો એમાં પણ અગ્રેસરથી મારી બહેનો હોય એવા સંકલ્પ સાથે આપણે વિશ્વ મહિલા દિવસ ઉજવીએ. આપ સૌને ખૂબ ખૂબ વિશ્વ મહિલા દિવસની શુભેચ્છા પાઠવું છું અને ખૂબ પોઝિટિવિટીના વિચારો સાથે આપણે સમાજની સેવા કરીએ, પરિવારનું લાલન પાલન અને સેવા કરીએ, વડીલોની સેવા કરીએ, બાળકોને એક સારા સંસ્કાર સાથે એક ઉડાન ઉડવા માટેનું પ્લેટફોર્મ આપીએ. ફરીથી આપ સૌને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
કોણ કહે છે કે મહિલા કમજોર છે? નારી શક્તિનો પરચો જોવો હોય તો વડોદરાના કોઈ હિસ્ટ્રી શીટરને પૂછજો કે લીના પાટીલ કોણ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ વડોદરાના નાયબ પોલીસ કમિશનર લીના પાટીલનું નામ સાંભળીને ભલભલા ગુનેગારોના ટાંટિયા ધ્રુજવા માંડે છે. વિરોધાભાસ એ છે કે લીના પાટીલથી અપરાધીઓ ફફડે છે અને સામાન્ય પ્રજા સલામતી મહેસૂસ કરે છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ વડોદરાના ડીસીપી લીના પાટીલ સાથે.
8મી માર્ચ એટલે કે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે આપણે સેલિબ્રેટ કરીએ છીએ દર વર્ષે. આ વખતની જે થીમ છે કે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, એટલે કે મહિલાઓને તમામ ક્ષેત્રોમાં તમારે ઇન્સ્પિરેશન આપવાનું છે કે એ લોકો ઇન્વોલ્વ થાય. અને પોલીસિંગ એક એવું ક્ષેત્ર છે કે જેમાં થોડા સમયથી આપણે જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં બહેનો પાર્ટિસિપેટ કરી રહી છે, આ ડિપાર્ટમેન્ટમાં આવી રહી છે. પોલીસમાં સિનિયર લેવલ પર તો છે જ, સાથે સાથે આપણે જે જોઈ રહ્યા છે કે કોન્સ્ટેબલ લેવલ પર, પીઆઈ, પીએસઆઈ રેન્ક ઉપર, ડીવાયએસપી રેન્ક ઉપર મોટી સંખ્યામાં મહિલાઓ આવી રહી છે. અને સાથે સાથે ગવર્મેન્ટની જે પોલિસી છે કે 33% મહિલાઓને કોઈપણ એમાં ઇન્વોલ્વ કરવી, તો એ કામ ખૂબ સારી રીતના થઈ રહ્યું છે. એટલે મહિલાઓનું જે પાર્ટિસિપેશન છે બધી જગ્યાએ વધી રહ્યું છે. સાથે સાથે વડોદરા સિટીની વાત કરીએ તો વડોદરા સિટીમાં 5 મહિલા ડીસીપી છે, એસીપી છે અને ખૂબ સારી રીતના સિટીનું લો એન્ડ ઓર્ડર મેન્ટેન થઈ રહ્યું છે, એડમિનિસ્ટ્રેશન મેન્ટેન થઈ રહ્યું છે. મહિલાઓ સશક્ત બનવા માટે એના માટે ગુરુમંત્ર એક જ છે કે મહેનત કરો અને પોતાની જાતને પ્રૂવ કરો. સાથે સાથે આપણી જે જવાબદારીઓ છે એને પણ ન ભૂલો અને આપણી અંદરની જે કેપેસિટી છે એને ઓળખીને વધુમાં વધુ બહાર લાવવાનો ટ્રાય કરીએ અને સમાજને ઉપયોગી બનીએ. પહેલી વસ્તુ તો એ છે કે પેરેન્ટિંગ એ કોઈ દીકરી કે દીકરો એ અલગ અલગ હોતું નથી. પેરેન્ટિંગ તો એક જ રીતના થવું જોઈએ. બાળકોને સ્વનિર્ભર બનતા શીખવું જોઈએ, મહેનતી બનાવતા શીખવાડવું જોઈએ, પોતાના જે અંદરની રહેલી શક્તિઓ છે ઓળખતા શીખવાડવું જોઈએ. એટલે બહેનો માટે અલગથી કોઈ પેરેન્ટિંગ નથી હોતું. પરંતુ અત્યારની જે સામાજિક સ્થિતિ છે કે આપણે જે આર્થિક સ્થિતિ છે એના પ્રમાણે જોઈએ તો બહેનોનો ફાળો બહુ ઓછો હોય છે. આપણે ઇકોનોમીમાં જોઈએ તો એ આર્થિક ઉપાર્જનમાં બહુ ઓછો રસ લેતી હોય છે પણ, અને સામાજિક લેવલે પણ ઘણી બધી મહિલાઓ સાથે જે અન્યાય થાય છે, તો એને ધ્યાનમાં રાખીને આપણે આપણા બાળકીઓને ખાસ તો એ શીખવાડવું જોઈએ કે તેઓ ખૂબ સારી રીતના શિક્ષણ લે અને સાથે સાથે પોતે આર્થિક રીતના સ્વનિર્ભર બને. તમામ ક્ષેત્રોમાં, જેટલા પણ ક્ષેત્ર છે એમાં બધી જગ્યાએ they are invited. એ લોકો પોતાનું સારું પ્રદર્શન કરીને પોતાનું પરફોર્મન્સ આપી શકે છે. ત્યારે કોઈ પણ જેન્ડર, અત્યારે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં એવું નથી કે જેન્ડર બાયસ હોય કે એમાં તો, એટલે સરકાર તરફથી પણ એવી નીતિઓ અમલમાં આવેલી છે કે જેમાં વધુમાં વધુ મહિલાઓ પાર્ટિસિપેશન કરે.
નારી એક છે પણ એના સ્વરૂપ અલગ છે. નારી શક્તિ છે તો ભક્તિ પણ છે, નારી પ્રકોપ છે તો લાગણી પણ છે. વડોદરાના જાણીતા સમાજ સેવિકા શોભનાબેન રાવલની વાત કરીએ તો તેઓ નારીની માતૃશક્તિના પ્રતીક સમાન છે. એમનો ગજબનો સેવાભાવ એમને સમાજમાં સર્વોચ્ચ આદર અપાવી રહ્યો છે. વાત એવી છે કે વડોદરા શહેર કે જિલ્લામાં કોઈ પણ સ્થળે દુષ્કર્મનો ગુનો દાખલ થાય ત્યારે પીડિતાનું કાઉન્સેલિંગ કરવાનું ભગીરથ કાર્ય શોભનાબેન કરી રહ્યા છે. રેપ પીડિતાનું કાઉન્સેલિંગ કરીને એને સમાજની મુખ્યધારામાં જોડવું એ સહેલું નથી, પણ વર્ષોનો અનુભવ પછી શોભનાબેનને એમાં ફાવટ આવી ચૂકી છે. ચાલો ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ શોભનાબેન રાવલ સાથે.
આજના અત્યારના જોવાના સમયમાં અત્યારના જે રનિંગ દિવસો ચાલી રહ્યા છે, એક અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે કેન્દ્ર લેવલનું, અને બીજી વસ્તુ એવું છે કે શહેર લેવલ ઉપર તો દરેક મહિલાઓ ઉત્સાહ તો હોય જ છે, પણ મને ગ્રામીણમાંથી વચ્ચે અઠવાડિયા 10 દિવસ પહેલાં ફોન આવેલો ગ્રામીણમાંથી કે બેન, અમે આવો પ્રોગ્રામ રાખીએ છીએ તો તમે અમારા પ્રોગ્રામમાં આવશો, અમને અનુકૂળતાથી મદદ કરશો, એવી રીતે એ લોકોને આવેલું. પણ અત્યારે શહેર લેવલ ઉપર જે મહિલાઓ આગળ છે એના કરતાં ગ્રામ્ય વિસ્તારમાં મહિલાઓ થોડી પાછળ છે. જો અત્યારે એમને ગૃહ ઉદ્યોગ તરીકે એમને કંઈ પણ સુવિધા આપીએ તો 100% ગ્રામ્ય વિસ્તારની બહેનો આગળ આવે ને આવે. અને બીજી વસ્તુ કે અત્યારે જે ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે એમાં આપણે જોવા જઈએ તો ઇલેક્શનમાં અત્યારે જે બહેનોના લેવલ ઉપર 33% છે, બહેનોના લેવલ છે, એવા 33%ના પરિણામ ઉપર અત્યારે દરેક બહેનોને થનથનાટ છે કે બહેનોએ અમે આગળ આવીએ, અને રાજ્ય કેન્દ્ર સરકારે બહેનો માટે 33% જે રાખ્યું છે એ ખરેખર એક શુભેચ્છા પાત્ર છે, અને એક સ્વાભિમાનથી અને અભિમાનથી દરેક બહેનોએ કાર્ય કરવું જોઈએ કે આપણને 33%એ જો આપણને બહેનોને મૂકી હોય કેન્દ્ર સરકારથી તો આપણે એનો ગર્વ અનુભવવો જોઈએ. અને બીજી વસ્તુ કે આ જે મહિલા દિવસ છે એના માટે દરેક બહેનોએ એક મહિલા દિવસ એવી રીતે ઉજવવો જોઈએ કે સ્વ રીતે નહીં ઉજવવાનો, કોઈ ગરીબને મદદરૂપ કરીને કે કોઈ ગરીબ બહેનને તમે મદદ કરીને તમે આગળ વધારો એ બહેનને, તો એ મહિલા દિવસ હશે. જે દિવસે તમે મહિલાને, કોઈ પણ મહિલાને કંઈક નાનામાં નાની મદદ કરશો કે એને કોઈ પણ હેલ્પ કરશો કે એને ઉપયોગી થશો, તો એ આપણો મહિલા દિવસ હશે. હું તો એવું માનું છું કે 365 દિવસ મહિલા દિવસ હોય જ છે. એટલા માટે દરેક બહેનોએ મહિલા દિવસનું અગત્ય સમજીને, વિચારીને, એને અનુકૂળ થઈને આગળ વધવું જોઈએ. પોતાની સ્વહિંમતથી અને પોતાની સ્વ તાકાતથી એને આગળ વધવું જ જોઈએ, એવી રીતે હું માનું છું. હા, અત્યારે પરિસ્થિતિ ઘણી સારી છે. બહેનોને આમ જોવા જઈએ તો ઘણી બધી બહેનો, આમ આપણે જોવા જઈએ અંદર ખાને બહેનોના જોવા જઈએ ને તો કોઈ ભાઈઓ આજની તારીખમાં, હું પોતે લાઇઝિંગનું કરું છું તો ઘણા ભાઈઓ મને મળે છે તો કે બેન તમે લાઇઝિંગનું કહું, હા હું કરું છું, તો આપણને જલ્દી એ કામ નહીં આપે કે આ બેન શું કરશે એમ. ત્યાં વસ્તુ આપણને દેખવામાં આવે કે આ લોકો ભેદભાવ કરી રહ્યા છે. પણ એની સાથે એક પણ છે કે અત્યારે એ જે બહેનો છે એ એકદમ નીડર, એકદમ બહાદુર થઈને એ આગળ આ વધી રહી છે અને વધારતી રહી છે.
વડોદરા કોર્પોરેશનની પરંપરાગત રાજનીતિને પડકાર ફેંકનારા સુશિક્ષિત મહિલા કાઉન્સિલર અમી રાવતને માનનારો એક ખાસ વર્ગ છે. ભાજપના વાયરા સામે તણખલાની જેમ ઉડી જવાને બદલે પોતાની જગ્યા પર અડીખમ ઊભા રહીને પોતાના દમ પર ચૂંટણી જીતનારા અમી રાવતને કોંગ્રેસે વિરોધ પક્ષના નેતા બનાવ્યા છે. વડોદરા કોર્પોરેશનમાં પ્રજાલક્ષી મુદ્દા ઉઠાવીને અમી રાવતે એકલા હાથે શાસક પક્ષને પરસેવો લાવી રહ્યા છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ અમી રાવત સાથે.
સૌપ્રથમ તો આપની મીડિયાના મારફતે સૌ બહેનોને મહિલા દિવસ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આમ તો દરેક દિવસ જ મહિલા દિવસ હોય છે અને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવી રહ્યું છે. પુરુષ સમોવડી બેન છે ને દરેક ક્ષેત્રમાં બહેનોએ પોતાનું સ્ટ્રેન્થ અને એમની તાકાતને હાઇલાઇટ કરેલી બી છે. પછી એ રાજકીય ક્ષેત્ર હોય કે અન્ય કોઈ બી ક્ષેત્ર હોય, ટેકનિકલ ક્ષેત્ર હોય કે જે મેલ ડોમિનેટેડ કહેવાતા કામો હતા, તમામ કામમાં હવે શ્રેષ્ઠ પ્રદર્શન મહિલાઓ કરી રહી છે. કોઈ કોર્પોરેટ રન કરવાની હોય તો ત્યાં સીઈઓઝ મહિલા હશે, તમે પ્લેનમાં પાયલટ્સ મહિલા હશે અને રાજકારણમાં બી સર્વોચ્ચ સ્થાને તમે મહિલાઓને જોશો. જ્યાં સુધી મહિલાઓને રાજકારણની વાત છે તો કોંગ્રેસ પક્ષે તો હંમેશાથી મહિલાઓને પ્રમોટ કરી છે. આઝાદી પહેલાંની લડતમાં ગાંધીજીએ મહિલાઓને આહવાન કરીને જ્યારે બહેનો ઘરની બહાર ભણવા નહોતી જતી કે કામ કરવા નહોતી નીકળતી, ત્યારે આઝાદીની લડતમાં એ લોકોએ ખભેથી ખભા મિલાવીને કામ કર્યું હતું અને એ રીતે ઇનડાયરેક્ટલી વિમેન એમ્પાવરમેન્ટનું કામ તો આઝાદી પહેલાં થયું. ભારત એકમાત્ર દેશ એવો છે કે જ્યાં બહેનોએ પોતાના વોટિંગ રાઇટ એટલે કે ફ્રેન્ચાઇઝી માટે લડત નથી આપવી પડી. જે દિવસથી દેશ આઝાદ થયો એ જ દિવસથી ફ્રેન્ચાઇઝીનો રાઇટ મહિલાઓને કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવેલો હતો.
બહેનોના આરક્ષણની વાત કરીએ તો વિચાર રાજીવ ગાંધીથી શરૂ થયો. 74th, 75th, 73rd, 74th Constitutional Amendment Act થયો. લોકલ બોડીમાં 33% અનામત બહેનોને સૌ પ્રથમવાર રાજીવજીએ આપ્યું. એમનું સપનું હતું 50% અનામત કરવાનું. સોનિયાજી જ્યારે યુપીએ 1 ને યુપીએ 2ના ટાઈમમાં 50% આરક્ષણ બહેનોને લોકલ બોડીના ઇલેક્શન્સમાં આપવા માટે ઠરાવ પસાર થયો. 2013ની આસપાસ કોંગ્રેસ પક્ષ દ્વારા મહિલાને 50% આરક્ષણ મળે રાજ્યસભા એમપીઝની અને એમએલએની વિધાનસભામાં અને દરેક જગ્યાએ, તે બાબતે બી ખરડો પસાર થવાની વાત હતી. અનફોર્ચ્યુનેટલી ત્યારે વિપક્ષે સાથ નહોતો આપ્યો, પણ we welcome કે એ જ વિપક્ષે આ વખતે પોતે જ્યારે પાવરમાં છે તેમણે 33% રિઝર્વેશન મહિલાઓ માટે કર્યું. મહિલાઓ માટે આરક્ષણ રાજકારણમાં સ્પેસિફિકલી એમ્પાવરમેન્ટ માટે ખૂબ અગત્યનું એટલે માનું છું કે ડિસિઝન મેકિંગ જ્યારે આવતું હોય ત્યારે જે બહેનો માટે વિચારીને બહેનોના દ્રષ્ટિકોણથી જ્યારે ડિસિઝન્સ લેવાના હોય તો I think મહિલાઓ તેમાં શ્રેષ્ઠ હોય છે.
વડોદરામાં મહિલા સુરક્ષાને સુનિશ્ચિત કરવા સાથે દુઃખી અને એકલવાયુ જીવન જીવતા લોકોને સહારો આપવાનું કામ કરતી વડોદરાની શી ટીમનું નેતૃત્વ ડીવાયએસપી રાધિકા ભારાઈ કરી રહ્યા છે. પોલીસ અધિકારી તરીકે ગુનેગારોમાં એમની ધાક તો છે જ, પણ સાથે સાથે તેઓ નિરાધારોનો આધાર પણ છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ વડોદરા પોલીસની શી ટીમના હેડ રાધિકા ભારાઈ સાથે.
સૌપ્રથમ તો સૌને વડોદરા શહેર પોલીસ she team તરફથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે સામાજિક ક્ષેત્રે તમે કહો છો, મહિલાઓ ઘણી બધી આગળ આવી ચૂકી છે. ઓવરઓલ સેન્ટ્રલ લેવલ પર, સ્ટેટ લેવલ પર ઘણી એવી પોલિસી છે કે જેમાંથી મહિલાઓને આગળ વધવા માટે પ્રોત્સાહન પણ મળી રહ્યું છે. તો મહિલાઓએ જાતે આત્મવિશ્વાસ સાથે હવે દરેક ફિલ્ડ, લગભગ કોઈ એવું ક્ષેત્ર બાકી નથી રહ્યું કે જ્યાં મહિલાઓનું યોગદાન ના હોય. અને જ્યાં પણ મહિલાઓનું યોગદાન છે ત્યાં એક વસ્તુ ધ્યાને આવી છે કે કોઈ પણ કામ છે સેન્સિટિવલી કરવામાં આવે છે અને દરેક બાબતને, દરેક પાસાને એનાલિસિસ કરી, એને સમજી અને એનું નિરાકરણ કરવામાં આવતું હોય છે. કાયદામાં દરેક ગુનાઓ હોય તો દરેક ગુના માટે કંઈક ને કંઈક વ્યાખ્યા આપવામાં આવી છે. એ પછી ઘરેલું હિંસા હોય કે પછી ઘરની બહાર તમારી સાથે કોઈ વર્ક પ્લેસ ઉપર કોઈ હિંસા થઈ રહી છે, તો એના માટે અલગ નિયમો છે, અલગ કાયદો છે. ઘરેલું હિંસા માટે અલગ કાયદો છે. પછી કોઈ પબ્લિક પ્લેસીસ પર હોય, કોઈ છેડતીનો બનાવ બને છે કે રેપના બનાવ બનતા હોય છે, તો આ દરેક જે પણ ગુનાઓ બને છે એ તમામ માટે કોઈક ને કોઈક કાયદાની જોગવાઈ કરવામાં આવી છે અને તેના માટે સજાઓ પણ નક્કી કરવામાં આવેલી છે. અને સાથે સાથે વડોદરા શહેરમાં તો she team કાર્યરત છે. She team દ્વારા દરેક પોલીસ સ્ટેશન છે એમાં અમારી she team કાર્યરત છે. તો વડોદરામાં જ્યાં પણ મહિલાઓ છે એમને કાંઈ પણ પ્રશ્ન ઉદ્ભવે છે, કોઈ પણ મુશ્કેલી ઉદ્ભવે છે, તો she team હંમેશા એમની સાથે હોય છે. એમની સાથે જે પણ ઘટના બની હોય છે એ ઘટનામાં ગુનાઓ તો દાખલ થાય જ છે, પણ સાથે સાથે એ માનસિક રીતે પણ જનરલી કંઈક બનાવ બને તો અસ્વસ્થ થઈ જતા હોય છે. તો આ એમની અસ્વસ્થતા દૂર કરવા માટે અમે કાઉન્સેલિંગ પણ કરીએ છીએ. જે પણ વિક્ટીમ્સ હોય છે એની સાથે સમયાંતરે મુલાકાત કરી અને જ્યાં સુધી એ વિક્ટીમ છે એ વ્યવસ્થિત હેલ્ધી ના થઈ જાય ત્યાં સુધી અમે એનો સંપર્ક કરતા હોઈએ છીએ. મોટિવેશન, આ વખતે ઇન્ટરનેશનલ વિમેન્સ ડેનું થીમ છે ઇન્વેસ્ટ ઇન વિમેન. તો હું એવું કહીશ કે ઇન્વેસ્ટ ઇન your self. તમારી પોતાની જાત માટે જેટલું પણ તમે ખર્ચ કરી શકો, ખર્ચ ઇન the sense તમારે મહેનત કરવાની છે, તમારે આગળ વધવાનું છે, એ પ્રકારના ખર્ચની વાત થઈ રહી છે. તો ઇન્વેસ્ટ ઇન your self, તમારા ટેલેન્ટને વિકસાવવા માટે, તમે આગળ વધવા માટે જે પણ કરી શકો એ તમામ કરો અને આપના પરિવારને પણ આમાં સાથે જોડો. હું દરેક પરિવારને પણ કહીશ કે આપના પરિવારમાં જે પણ મહિલા છે, એ પછી દીકરી સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય, બહેન કે માતા, કોઈ પણ સ્વરૂપે હોય, એને આગળ વધવા માટે જેટલી પણ તક આપી શકો એ તમામ તક આપો. જો એક મધર વ્યવસ્થિત એજ્યુકેટેડ હશે, પોતાની રીતે સક્ષમ હશે, તો એના બાળકો છે એમાં આપણે ડિફરન્સ જોઈ શકીશું. એના બાળકો પણ એટલા જ સક્ષમ બનશે અને કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકશે.
વડોદરાના જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા નારી નેતૃત્વનું આદર્શ ઉદાહરણ છે. ગામડાની આ સુશિક્ષિત મહિલા વડોદરાની આખી જિલ્લા પંચાયતનું નેતૃત્વ કરી રહી છે. ભાદરવા જેવા ખોબલા જેવડા ગામડામાંથી આવીને આખા વડોદરા જિલ્લા પર શાસન કરવું સહેલું નથી. પુરુષ પ્રધાન સમાજમાં પોતાનું સ્થાન સુનિશ્ચિત કરવું અને બધાના આદરના પાત્ર બનવું નાની સૂની વાત નથી. ગાયત્રીબાએ ખૂબ જ ટૂંકા સમયગાળામાં જિલ્લાની રાજનીતિમાં પોતાનું સ્થાન સુનિશ્ચિત કરવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા સાથે.
8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આખા વર્લ્ડમાં આ દિવસ ઉજવાઈ રહ્યો છે. આ નારીઓ માટેનો એક મહત્ત્વપૂર્ણ દિવસ છે, જ્યારે એમને પોતાના માટે કંઈક કરવા માટે અને એમને પોતાનું સન્માન મળી રહ્યું છે. રાજ્યમાં દરેક મહિલાને પોતાનો અધિકાર મળે, દરેક મહિલા સશક્ત થાય, સમૃદ્ધ થાય અને પોતાનું સ્વાસ્થ્ય જાળવે તે માટેના ગુજરાત રાજ્ય સરકાર તરફથી દરેક વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને દરેક પ્રકારના આયોજન થઈ રહ્યા છે. જેવી અનેક યોજનાઓ છે, જેમાં બેટી બચાવો બેટી પઢાઓ, કિશોરી મેળો, કિશોરી સ્વસ્થ કાર્યક્રમ છે, પછી જનનીની જોડ, જનનીની સુરક્ષા માટેનો એક કાર્યક્રમ હોય છે અને એવી બધી અનેક યોજનાઓ સરકારશ્રી તરફથી અમલમાં કરવામાં આવી છે. આજે દરેક સ્ત્રી પોતાના સ્વાસ્થ્ય માટે તો સજાગ છે. દરેક સ્ત્રી એની દીકરીને પણ આ સમજણ આપે છે કે પોતાના માટે, પોતાના સ્વાસ્થ્ય માટે, પોતાની સુરક્ષા માટે આપણે શું શું કરવું જોઈએ. હવે વાલીઓ પણ સજાગ થઈ ગયા છે ભાઈ. આમાં એવું છે કે પહેલાં આપણે એવું હતું કે દરેક સ્ત્રીની લિમિટ હોતી હતી, દરેક જગ્યાએ સ્ત્રીઓ માટે પર્ટિક્યુલર જગ્યા ફિક્સ હતી કે એ સ્ત્રીઓ આટલું જ કરી શકે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબે દરેક જગ્યાએ હવે તો દરેક ક્ષેત્રમાં, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે પછી પોલીસ હોય, રમતગમત હોય કે પછી રાજકારણ. અત્યારે તો રાજકારણમાં પણ, અત્યારે વડોદરાની જ વાત કરો, અત્યારે હાલમાં મેયર પિંકીબેન સોની એ પણ એક સ્ત્રી છે. હું જિલ્લા પંચાયતની પ્રમુખ એ પણ એક સ્ત્રી છું. આપણા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ એ પણ એક સ્ત્રી છે. ડીડીઓબેન, આપણા જિલ્લા વિકાસ અધિકારી મેડમ, એ પણ એક સ્ત્રી છે. જ્યારે આપણા માનનીય મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સાહેબ બહેનોને આટલું મોટું સ્થાન આપતા હોય તો દરેક વાલીઓએ પણ પોતાના દીકરીઓ માટે એક પગલું લેવું જોઈએ. એમને પોતાના માટેની એક તાલીમ આપવી જોઈએ કે પોતે એક સમૃદ્ધ બને. દરેક ફિલ્ડમાં હવે તો દીકરીઓ આગળ વધી રહી છે.
અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મહાનગરોમાં નાયબ પોલીસ કમિશનર તરીકેની મહત્વની જવાબદારી નિભાવનારા પન્ના મોમૈયાનો ફફડાટ ગુનેગારોમાં જ નહીં પણ કામચોર પોલીસ કર્મચારીઓમાં પણ એટલો જ છે. કોઈ પણ મોટું ક્રાઇમ હોય એના મૂળ સુધી પહોંચવાની સૂઝબૂઝ એમને પોલીસ ડિપાર્ટમેન્ટના બહોળા અનુભવથી પ્રાપ્ત થઈ છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં એમનું નામ સન્માનથી લેવાય છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ નાયબ પોલીસ કમિશનર પન્ના મોમૈયા સાથે.
સૌ પ્રથમ તો 8 માર્ચે જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે નિમિત્તે તમામ મહિલાઓને શુભેચ્છા પાઠવું છું. મહિલાઓ સશક્તિકરણની આપણે વાત કરીએ તો પ્રાચીન કાળમાં મહિલાઓનું ભારતમાં ખૂબ ઊંચું સ્થાન હતું. અપાલા, મૈત્રી, ગાર્ગી એ લોકોએ તો ઋગ્વેદની ઋચાઓનું પણ બનાવેલી હતી એ લોકોએ. પણ ત્યારબાદ જ્યારે વિદેશી આક્રમણો થયા ભારતની ઉપર, ત્યારે વચ્ચેના સમયમાં મહિલાઓની સામાજિક સ્થિતિ ખૂબ નીચે પડી ગઈ અને આઝાદીના ચળવળ વખતે આપણા સ્વતંત્ર સેનાનીઓને એવું લાગ્યું કે મહિલાઓને પણ આપણે સશક્ત નહીં કરીએ તો સમાજનો એક હિસ્સો પાછળ રહી જશે, અને એ સમયથી કન્યા કેળવણીની શરૂઆત થઈ અને છેક અત્યાર સુધી હાલમાં પણ સરકાર કન્યા કેળવણી અને સશક્તિકરણ માટે ખૂબ સારા પગલાં લઈ રહી છે. અત્યારે જોવા જઈએ તો મહિલાને 33% સરકારી ભરતીમાં પણ અનામત છે. તમામ સરકારી નોકરીઓમાં 33% મહિલાઓને અનામત આપવામાં આવેલું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હવે તો જે આપણે gujarat સરકારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હતી એમાં 50% અનામત કરી નાખ્યું હતું અને હવે કેન્દ્ર સરકારે પણ 33% અનામત કરેલું છે. એટલે કોઈ મહિલા જ્યારે પોતાની રીતે નિર્ણય લઈ અને એક વહીવટમાં સામેલ થાય છે ત્યારે એનો લાભ સમગ્ર સમાજને મળે છે. મહિલા પોતાનું ઘર તો સાચવે જ છે, પણ સાથે સાથે જ્યારે એ બહાર આવી અને એક હોદ્દા પર બેસે છે ત્યારે એ ઘણો મોટો પોતાને પણ એક કોન્ફિડન્સ આવે છે અને પોતે પણ એક સારું કામ કરી શકે છે. કોઈ પણ ફિલ્ડ અત્યારે એવું નથી કે જેમાં મહિલા ન હોય. તમામ ફિલ્ડમાં આજે મહિલાઓ આપણને દેખાય છે. હવે આપણે જોઈ શકીએ કે 10મા 12મામાં પણ ટોપરમાં મહિલાઓ જ દેખાય છે. બીજી જે એન્જિનિયરિંગ અને ડૉક્ટરની જે પરીક્ષાઓ છે એમાં પણ ટોપરમાં મહિલાઓ જ હોય છે. એટલે આપણે કહી શકીએ કે મહિલાઓ જે કામગીરી કરે છે એ ખૂબ ખંતથી અને ખૂબ મહેનતથી કરતી હોય છે, કે જેનું ફળ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે બધી જ જગ્યાએ ટોપમાં મહિલાઓ છે. મહિલાઓની સુરક્ષાને લઈને જોવા જઈએ તો દીકરી જન્મે ત્યારથી લઈને કોઈ પણ સ્ટેજ પર પહોંચે ત્યારે અલગ અલગ કાયદા સરકારે બનાવ્યા છે. સરકાર ખૂબ ચિંતિત છે મહિલાઓની સુરક્ષા માટે થઈને અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકે એની માટે જે કાયદો અલગ બનાવેલો છે, દીકરી જન્મતા અટકાવવામાં આવે છે એની માટે કાયદો છે. પછી આપણે આગળ જોવા જઈએ તો એ જ્યારે નોકરી કરવા જાય અને નોકરીમાં સામાજિક સોરી કાર્યસ્થળ પર એની છેડતી ન થાય એની માટેનો અલગ કાયદો છે. લગ્ન થાય તો એને દહેજ અને જાતીય સતામણી માટેનો અલગ કાયદો છે, માનસિક ત્રાસ માટેનો. એવી રીતે આપણે જોવા જઈએ તો અલગ અલગ ઘણા બધા કાયદા છે અને એને સુરક્ષા આપવામાં આવેલી છે. સાથોસાથ અમે સંરક્ષણની તાલીમ પણ કરાવીએ છીએ. મહિલા હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવેલી છે અને દરેક જિલ્લામાં મહિલા પોલીસ સ્ટેશન છે. કોઈ મહિલાને એમ થાય કે હું મહિલા અધિકારી સામે વધુ સારી રીતે મારી રજૂઆત કરી શકીશ, તો એ મહિલા પોલીસ સ્ટેશનમાં જઈને એની રજૂઆત કરી શકે, જ્યાં બધા જ અધિકારી કર્મચારી મહિલાઓ જ હોય છે. અને હાલમાં તો 33% ભરતી કરે છે પોલીસ ખાતામાં, તો ઘણી બધી મહિલા અધિકારી અને કર્મચારી પણ બધી જ જગ્યાએ દેખાય છે. એટલે આ આશયથી તમે જોવા જાઓ તો મહિલાઓની સુરક્ષા માટે ખૂબ પગલાં લેવામાં આવેલા છે અને કોઈ મહિલાએ પણ ડરવાની જરૂર નથી. અને કદાચ એવું એને થાય કે ભાઈ મારું નામ બહાર આવી જશે તો મારી સમાજમાં બદનામી થશે, તો એવું પણ નથી. એનું નામ ગુપ્ત રાખવામાં આવે છે અને આપણે આરોપી સુધી પહોંચીને આરોપીને સજા પણ કરાવીએ છીએ. આજની મહિલાઓ માટે એટલું જ હું કહીશ કે બધી મહિલાઓમાં ટેલેન્ટ છે. તમે તમારું જે કંઈ સપનું જોયું છે એની માટે ખૂબ મહેનત કરો, આગળ વધો અને જ્યાં પણ તમને અન્યાય થતો હોય તો એ અન્યાય સહન નથી કરવાનો અને તાત્કાલિક તમારે નજીકના પોલીસ સ્ટેશન અથવા હેલ્પલાઇનની સહાય લઈ અને તમે અન્યાય સામે તમારી ફરિયાદ નોંધવા માટે આવી જાઓ.
મહિલાઓના ઉત્કર્ષ અને સશક્તિકરણ માટે કામ કરતી આખા વિશ્વની સૌથી મોટી સંસ્થા છે બ્રહ્માકુમારી. વડોદરાના અટલાદરા કેન્દ્રના બ્રહ્માકુમારી ડોક્ટર અરુણા દીદીનું પ્રભાવશાળી વ્યક્તિત્વ, આધ્યાત્મિક ઉર્જા અને નેતૃત્વની ક્ષમતા એમને મુઠ્ઠી ઊંચેરા બનાવે છે. તો ચાલો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વાત કરીએ બ્રહ્માકુમારી ડોક્ટર અરુણા દીદી સાથે.
प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय के द्वारा बहुत सारी विंग्स पर सेवाएं होती है और इसमें एक हमारी महिला विंग भी है, जो हमारे अंतर्राष्ट्रीय हेडक्वार्टर माउंट आबू में साल में एक बार नेशनल लेवल पर उसकी कॉन्फ्रेंस भी होती है।
दुनिया की सबसे बड़ी जो ब्रह्मा कुमारी संस्था है महिलाओं की, यही संस्था है और मुझे गौरव है कि इस संस्था में मैं एक छोटा सा हिस्सा भी हूँ। परमात्मा शिव निराकार इस धरती पर आ चुका है और जब उन्होंने 36 में पिताश्री ब्रह्मा के तन का माध्यम लिया तो उसका नाम भी ब्रह्मा ही रखा और उनके द्वारा विश्व परिवर्तन का कार्य चल रहा है। तो इसमें महिलाओं को विशेष परमात्माओं ने चुना है। जब एक महिला का उत्थान होता है तो एक महिला अर्थात एक नारी सारे घर का उत्थान करती है। हमें पूरे विश्व का उत्थान नहीं करना है, हमारी जिम्मेवारी हमें लेनी है। जब हर व्यक्ति स्वयं अपनी जिम्मेवारी ले लेगा तो पूरा विश्व एम्पावर्ड हो ही जाएगा। तो परमात्मा ने हमें यही सिखाया है कि स्व परिवर्तन से विश्व परिवर्तन। तो स्व परिवर्तन माना क्या? स्व माना स्वयं को चलाने वाली मैं एक आत्मा हूँ, नहीं के शरीर। तो जब मैं खुद का अनुभव कर लेती हूँ तो आत्मा को ही जीवन में सुख, शांति, प्रेम, आनंद सब कुछ चाहिए और उसका जो गुणों का स्रोत है, शक्तियों का जो स्रोत है, वो है परमात्मा शिव निराकार। तो ब्रह्मा कुमारी संस्था में वो सिखाया जाता है कि कैसे परमात्मा के साथ हम कनेक्ट हो जाए और कनेक्ट होकर के हम फिर से हमारी खोई हुई शक्ति को जागृत करें। तो इसीलिए परमात्मा शिव निराकार आकर के अभी शिवरात्रि का भी पर्व चल रहा है और साथ में अंतर्राष्ट्रीय महिला दिन भी है। दोनों का इतना अच्छा संगम हुआ कि कैसे भगवान आकर के हमें शक्तिशाली बनाते हैं। कहते हैं हम शिव शक्ति है, हम परमात्मा की रची हुई रचना है। परमात्मा के गुण और शक्तियों को अपने अंदर धारण करके मुझे विश्व को देना है। तो हम इसको कलयुग से सतयुग की तरफ शिफ्ट कर रहे हैं। तो हर एक इस महिला दिन पर, शिवरात्रि के दिन एक व्रत रखे कि मुझे एक अवगुण को छोड़ना है और एक अच्छे संस्कार को अपने अंदर धारण करना है, क्योंकि संस्कार से ही संस्कृति बनती है और संस्कृति से संसार बनता है। इसीलिए हमें संसार को नहीं बदलना है, हमें संस्कार को बदलना है।